કેટલા વાપી છે?
જેટલા વાપરો એટલા ઝાઝા.
આમાંથી આપણે સિલેક્ટ કરવાની છે.
બસ લે હાલ.
પાંચ રૂપિયા છે આવ્યા. હાલો, આપણે બુટીની ખરીદી થઈ ગઈ, હવે આવે છે વીટીની ખરીદી. અને જો હાથ જોડે હે, ઓ હાથ જોડે.
આ ભવનમાં હતો ને વાલા
જો આ ઢેકલો કર્યો.
કેવાનું શાક નાખું? ડુંગળીનું ને પાંદડીનું.
ન ભરે ન નખાય, રીંગણો નખાય તારે.
ચલો, મહેમાન પૂગી ગયા, અમે kutiyana પૂગી ગયા.
હા, તો હું કાં રિયાન લઈને જ આવી રોકાવા કામ થાય.
હે હી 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 જતા મો કરે હી હી.
હાલો, અટાણ હે ને સાડા આઠ થવા આવ્યા. સીતારામ બધાની, ગુડ મોર્નિંગ. ને હમણાં તો હે ને આપણે બહારગામ જવા વાગ્યું ચાલે
હા જો.
ને. હા, આપણી હે ને કેદું કેદુના વાટ જોતા હતા. આપણે બે ત્રણ બ્લોગમાં વાત કરી હતી કે આપણી બુટી લેવાની છે. તો ફાઇનલી આપણે જો બુટીની વાતો કરતા હતા તો મુહૂર્ત આવે ગયું ને એક બુટી તો આપણી ઓલરેડી પડી, એમાં થોડા ઘણા જે ઘટીએ એ નાખે ને આપણી ઝીણકી કેવી બુટી લેવાની થાય. હા, ને મુધી ને એ પણ આવે ધેરહીનથી, કારણ કે એની નજીક આવ્યા લગ્ન એટલે ઝીણા મોટી ખરીદી ચાલુ જ રહે બાટવાની માધુપરની. તો જોઈએ આગળ છે ને દહક વાગે લગભગ ઉગે જાય ને અમે અહીંયાથી નીકળીએ ને ટાઈટની વાત કરીએ તો બે દીથી એને હોફાવે નથી.
હા,
બધા હા તૂટિયા મોટિયા વારે ને બેઠા, જો લુંગી ઓઢે ને
આ ઠરે જવાય.
એટલે આખો શિયાળો ગો તે ટાઢ જ નથી પડી.
પવન ને પવન ને જ પડે.
માણા ધોખા ધોખો કરતા ને અવાર તે અવાર બહુ ટાઢ્યું નથી પડી, તે આ રહી રહીને લાભ દે
હા હા, એ બહુ ટાઈટ ને પડે.
બહુ ઠરે જવાય લે.
ને વરસાદી માહોલ થઈ જાય. અને ઘણે ઠેકાણે વરસાદ આવ્યો થોડો ઘણો, પણ આપણી સારું રેગાતી વરસાદ ને થાય, ખાલી ટાઢીથી જ રોડવે દીધું. તો હાલો એવું
માં તારે કામ ભણાવવાનું?
હા, મારે તો
બધું.
માં કહે કે જે ઓછા વપરાય નહીં કહી દો કે.
હે બાપાને
હા બાપુ,
હા, તો અમે જઈએ બાપા.
પૂછ, બાપાને પૂછ કે કેટલાક વાપરીએ,
તો જઈએ પાછું.
હા, જેવ જેવ વેલા.
કેટલાક
ઈ ન કરે, ઈ નહીં કઈ બાપા બા હું કાક બાપુ.
કેટલાક વાપી છે?
જેટલા વાપરો એટલા ઝાઝા.
ઝાઝા થોડા કે ઝાઝા?
જેટલા વાપરો એટલા તમારા, જેટલા વાપરો એટલા ઝાઝા. જોયું?
બરાબર છે.
જેટલા વાપરો એટલા થોડા નહીં, જેટલા વાપરો એટલા ઝાઝા.
એ જ કહેવાય ને, એ જ કહેવાય.
ના ના, હું કાંઈ કા આપણા માટે જ ન
હા.
એ ઝાઝા
હોય.
અવાજ પપ્પા પપ્પા બગડે કોને અમારો અડધો.
નહીં, ઓછા જ કીધું ભાઈ. હા, એટલે માં તોય ન સમજ્યા.
એટલે
ઝાઝા નું કીધું ને તેને ઈ સમજાણું કે ઝાઝા વાપરી દો, જેટલા વાપરો એટલા ઝાઝા નહીં.
હું તો કાંઈ
એટલે કહેવાનું હોય કે જેટલા વાપરો એટલા થોડા નહીં, જેટલા વાપરો એટલા ઝાઝા.
તો તમે ઝાઝા વાપરે નાખો.
હા,
ઓ હું તો આવડું બધું સમજુ.
જેટલા વાપરો એટલા થોડા કહીએ તો ઝાઝા વપરાય.
હમ
એ કોક જ સમજે.
કોકઈ સમજે આપણે.
હા.
બાપો બોલે નહીં, બોલે તારી મન બોલે.
હું ઘણા ઘણા મહેમાન આવે તો કાં કે નોખા હોય તો બે હજાર ભૂખ લાગી તો કે ના ના ભૂખ નથી લાગી, તો ન સમજે.
હમ કઈ
હા, નો પાડે હવે, નાઈ નો પાડે હવે. હાલો, સાપાણી પીએ,
હું
પીએ, અમે તો પીએ લીધો.
બધાય ભગવાનનું નામ લે.
હા,
એટલે
હાલો રેડી, આપણે છે ને બાટવા પૂગે ગયા દિવાળાનું વાહન.
હા, એ તો હમણાં થોડાક દી અડિયું જ કાઢવાની રહી.
થોડાક દી કાયમી ઉઠે ને કંઈક ને કંઈક લેવું દેવું.
હમ શ્રીનાથ જય શ્રી યમુના, જય શ્રી મહાપ્રભુ. હાલો તો બાટવે જો આપણે પૂગે ગા નંદાભાઈની દુકાને.
ઘડાવેલીઓ કંઈક ઉનાના ભાવ વધવાના હે, ઘડાવેલીઓ
અત્યારે હે સાડા ત્રેપન હજાર.
હજે વધારે જાય કે ઘડાવી એકાદું ઝૂમણું બુમણું.
ભડાવું ત્યાં આગળ અમારે કઈ વાંધો નહીં.
તમારે ક્યાં વાંધો હોય?
જોઈએ આગળ એક સિલેક્ટ કરી જરાક એનો હિસાબ કિતાબ જરાક કરી લઈને તો થોડોક આપણે અંદાજ આવે જાય કેટલા સુધીમાં આપણે જાવું.
હમ ખિસ્સો કેટલું ખમે છે.
એ તો નંદાભાઈ કહેતા હતા કે આ કે જરાક વજનમાં, મેં કીધું બુટીનો વજન ને રૂપિયાનો વજન જોવાનો. આમાંથી આપણે સિલેક્ટ કરવાની છે, આમાંથી નથી કરવાની થતી, આમાંથી કરવાની થાય.
કઈ ઓલામાં શું વાંધો છે?
કેમાં એના આમાં સારી ડિઝાઇન હજુ ને.
આમાં આ ખોખામાં છે મોટી ને
હમ મને તો આ ખૂટે ગઈ, એક એક આ ખૂટે ગઈ.
જો એ છે, આમ આમ જો મારી વાત સાંભળો, હજી આ લારીઓ કોક દી તૂટ્યું, આનું કાંઈ નહીં તૂટે.
હમ હમ
મને એ ગમતી ચૌદ પંદર ચૌદ પંદર જેવું રાખવું પડશે.
હમ
કાંઈ જોરદાર છે,
હમ
બહુ નાખવું છે. ઓ
મીરા ડટો લઈને આવી.
હે
નહીં મેળ આવે ને.
ત્રીસ પચીસ ત્રીસ આસપાસ.
બહુ વજન લાગે રૂપિયાનું પડે નહીં.
કઈ નહીં, તે બુટી હાટું થઈને એવડો પોસ લઈ ગયો. હાલો હાલો,
બસ લે હાલ
પાંચ રૂપિયા છે હાર્યા.
દે લીજે, ઘટે હું આ નાખી દે
વટે હું નાખે તે મારા પાસે પડ્યા, મજા તો નહીં
પાંચ રૂપિયા. આમાંથી બે કરાવ લે ને કઈ ઉપાધિ જ નહીં.
તો પછી કરાવે જ ન કઈ
કેવી રૂપારી હતી. નવ હજાર લેવાના. નાની નાની.
ભાગમાં ન હોય ને.
મોટી થઈ ગઈ ને હાટે, મોટી થઈ ગઈ ને એ ખોવાઈ ગઈ એમાં.
નંદોભાઈ કહે કે આ વરસમાં એક લાખ રૂપિયા થવાનો હે, હુના એક લાખ થવાનો હે
હમ.
આથી લેવાની છે એ મોટી જ લેવાની છે આનાથી.
હુના. ઘડાવા હોય તો ઘડાવી
એટલે આથી મોટી થઈ જાય.
તો મોટી થઈ જાય ને, ખોવાઈ ગઈ
કા
મોટી થઈ જાય ને.
હાયલું જાતા સુધી હકવે જ લેવાનું હતું, કઈ કરવાનું થતું નતું.
હા હા.
હાલો આપણે બુટીની ખરીદી થઈ ગઈ, હવે આવે છે વીટીની ખરીદી. લીરી બેન ને વીટી
હા, તો સારું.
ના ના, ખરીદીનું ક્યાં કહેવાનું?
અત્યારે ખાલી ભાવ તાલ જોવા જાણવાનો હે કઈ, એટલે અટાણે ખરીદી ટૂંકમાં કરવાની છે, પણ અટાણે ને ખાલી અટાણે ભાવ તાલ જાણવાનો હે, માપ કરવાનો છે.
મોટી થઈ ને
વજનવાળી જોઈએ.
ને આપણી જો બુટી હે ને સિલેક્ટ કરી, પણ એ ડિઝાઇન જે આપણે ગમતી હતી ને ડિઝાઇન હે ને હાજરમાં નહોતી, એટલે નંદાભાઈ કહે કે કાલે આવે જાહે. તો કાલે હે ને આપણી બુટીનું રિવ્યુ થાહે વિડીયોમાં, બરાબર? ડિઝાઇન જે આપણી ગમતી હતી ને હાજરમાં નહોતી. ને બસ બાકી જો એવા દિલીપને લુગડા લેવાના હે તો આવ્યા. હા, આપણે હમણાં આવ્યા હતા, બે જોડી લેતા હતા, એ જ દુકાનની પાસે આવ્યા આજ.
હમ
ને જો આ ઢેકલો પડ્યો, એકાદી બે જોડી બનાવવાની હે. પછી મૂંધી બીનને કે ઓઢણું કાપડું ના તેને એવું ઝીણા મોટું લેવાનું હે. લીરી બીનની કટલેરી લેવાની હે.
હાલો રેડી. જો ઢગલો કર્યો
કિને થઈ હા એ કઈ
બે દિલીપની અને આ દિલીપને બાપા.
આ બાજુ દિલીપ ને આ બાજુ.
હા
હા,
બે જોડી છે ને એક શર્ટ છે.
જ્યાં હાલે હિસાબ કિતાબ.
હાલો, અટાણે હે ને વાગવામાં પૂણા ત્રણ થેગા જો હાથ જોડે હે, ઓ હાથ જોડે એનું કારણ હે જો મી કોઈ દી હાથ જોડે ભાઈ હું એકલી હોય તો બસ આ બધી જરૂરી વસ્તુ લેવાનું હે.
આ બલભાઈ, હા ભવનમાં આવતો ને વાર લાગે કટલેરીમાં ખાલી.
લગ્નની વસ્તુ લેવાની હોય થોડુંક જાણી જોઈને લેવા લેવું પડે બધું. તો જો લો બધી ખરીદી થઈ ગઈ ને હે ને કટલેરી લેવા આવ્યા ને બીજી ઝીણા મોટી વસ્તુ લેવાની હે. લીરીબેનની કમ્પ્લીટ કટલેરી લેવાઈ ગઈ ને બિલ બને જાય તો બિલ લઈને ઘર ભેગા થઈ જાય. જો આ ઢેકલો કર્યો.
હાલે બધાને કોણ આવી છે?
હાલો, અટાણે હે ને ટાઈમ થયો પાંચ ને આપણે જો ખરીદી કમ્પ્લીટ કરે ને આપણે હે ને આવ્યા કવિલ કે ને મુધીબેન ને એની હે ને એના ગામની રિક્ષા જડે ગઈ હતી, ઈ કોરા નીકળ્યા ગયા ને અમે આ કોરા આવ્યા. તે જો આખો દી ખરીદીમાં ટાણું કાઢ્યું.
આખો દી ખરીદીમાં તાણું ખાધું
હું ખરીદી કરવા આવ્યા હોય તો ખરીદીમાં જ ટાણું કાઢે ને.
અટાણે નિરાંતે બેઠો. હા,
હમ ને અટાણે જો આવ્યા માલિકને ઘેર કવિલ કે મેં કીધું નીકળ્યા હતી થોડી વાર થતા જાય, ચા પાણી પીએ ને પછી આપણી આગળ નીકળીએ ને ઘેર આપણે
બધા ગામના જોડે.
ઓલરેડી આપણી ઘેર મહેમાન ઉગે ગાય હે કે પછી અમે kutiyana ભેગા થયા. જીવતી બેન ને એ પણ આવે, ધ્રિયા ને આઈ દીકરી બે રકે બી આવી હે, સા કેદું આવે વૈશીભાઈ આજની તારીખમાં.
એ તો ગોતે સા ગોતે સાઈ થળ જાય જડી ગઈ.
સાસ ઉલે પડ્યો છે, સાસ ઉલે પડ્યો પણ હવે
એ હાલો સાવવા દ્યો. ત્યાં રકે બી મસ્તી મૂકે
એ રકેબી ત્યાં ખાવા બે એના થાળીને વાટકા બોલતી ન આવે,
તે ખાવાનું હોય, આ સાવ હોય કીક કીક નોખું પાડો, નોખું પાડો કી લે હાલ.
નોખું કામ પડવાનું હમ?
આ રકે બી ઉપર હે ગઈ હતી, વાટ જોવે ને માણસ કે કાર સા આવે એમ. આ સિસ્ટમ નવી હે રકે બી પરી.
આગે નહીં ને મહેમાન રેગે ગયું દેખાય કે તો
હા, ઈ વાત હાસી છે. એ હાલો ઝટકારો મોડું.
આખા બંધાય ને એ મહેમાનને કે સા આવે.
હા હા, કોપી થાય ઘરમાં.
આગળ જાય પાછા.
હા એ આવ્યો સા, હું તો વાટ જોઉં ઘરે કે બીયો પડીએ સા કેદું આવે.
પણ હું એને કાંકે ખાવાનું બે ખાવાનું ખાવાનું બેઠા તાર મોટી થાળી લાઈટ પર ન આવે એના કે આમાં
જયદેવ ને લુગડા દેવા ગઈ હતી. હા, એને ખરી પેલા વકલ હોય ગયો કે ને.
પણ ઈ તો સિસ્ટમ છે, આ સિસ્ટમ મેં પહેલી વખત જોઈ એટલી કા હું તાકાત વાળો
તો બસ બસ થોડો થોડો થોડો
બસ જયદેવ ને છે ને લુગડા નહોતા સળતા રાખ ને અમે આકડે રામા પીઠા
રાગે છે હાલો. હમ
તાકાત વાળો
હાથમાં કે હેઠો
ઈ તારા ખોબામાં પીએ
હાથમાં ને કામ. ના ના રે કે બી છે,
લે ને ડાયરેક્ટ મોફળ રેડા.
તોય હાલે.
રે કે બી છે, નકર તો અમે હાલે ખોબામાં પીએ લઈએ, આપણે કઈ એવો અભિમાન ન હોય. બસ
વૈસી ટોપડીને દઈ જાય,
આ સા પીએ લઈએ ઠરે જાય લે રૂપિયા
વૈસી ટોપડી પીએ દે.
ચોપડીમાંથી છોટે જાય, ધંધો કરાય.
હે હાલ હે
કાલે આવી ને એ રીતે કયો કે હું ફોન કરી હું કઠા આવો મારે બકાવું એટલે હું બે
કેવાનું શાક નાખું? ડુંગળીનું ને પાંદડીનું.
નો ભરે ન નખાય રીંગણો નખાય તારે
આના ભેગી ભરી.
ના કાલે પાંદડે લેતે તો ના ગમ ભરે હોતે જયદેવ ને મેં ડુંગળી લે.
આ તા ડુંગળી પડી હતો. હલો મહેમાન પૂગી ગયા, અમે kutiyana પૂગી ગયા. હાલો હાલો વેલેરા ઘેર જઈને પછી નિરાતે. હા ટાઈટ વરે ગઈ, સાત વાગે ગયા.
રમા, તાર બાપાનો એનામાં રિંગ કરતા ને ફોન ખોવાઈ ગયો.
લે હાલ હાલો ગોતીએ તો બીજું કામ.
હા, કઈ દે ને.
હાલો રેડી, ભાગી આવ્યા ને ફોન જડે ગયો. જો આ ઓલી કોર જ પડ્યો તો બીને પૂગી ગયા. મોડું કરી નાખ્યું હો તમે આવું.
હજી કઈ બોડી મોડી.
પણ આજ મોડું ટાવલેસું નથી આજે ઓલા જાનવાડા ગયું હોય તે ઓછું હોય તે ચાર વાગ્યા બેઠી હતી તે જડી મોડી મોડી
હા હા એ પણ ફેર પડે તો સારું પૂગે ગયા. એ ધીયું હમ
ટાવલેસું જ નથી.
હા, મારો દીકરો મજા મજામાં છે ને?
મજામાં હે
હા કે હા કે
હા, ઠીક. માં મારો દીકરો આવ્યો.
નહીં બસ જો બાકી આપણી બુટીની વાત કરીએ તો ડિઝાઇન તો સિલેક્ટ થઈ ગઈ છે ને કાલે બાલે બુટી આપણી પૂગે જાય ઘેર.
હા તો હું કે ધ્રિયાન લઈને જ આવી રોકાવા કામ થાય. હા વારે ખેરે રો કે કે રોકાઈ જા તો રોકાતી નહીં.
હા ને એ હે ને ભરતું ખીલા ફેરવવાના બાકી છે અને મા બનાવે છે આ રોટલા.
હા, સાત યન બનાવવાની પણ તે ખીલા બદલાઈ. એ તાર રોટલી ખાધી બી એ આવે કમ હારી દીકરી હારે ram દેતા.
હા હે હે હી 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 જતા મો કરે હી હી હી. ને અહીંયા છે ને હવે ચા બને છે ગરમા ગરમ. આજ તો બાટવું ખેડ્યું બાટવું ખેડ્યું તે હાવ પંસિયા ને
ખેડે જ નહીં કોઈ ગલીઓ આખી ગલે ગલી ખેડે નાખે.
સવડા મારી દીધા આખા બાટવા.
મોટા વેટા મારી દીધા
દસ વાગ્યાની વાત.
પણ બાઈઓનું તો પછી ઈ રહ્યું ને નો ખૂટે.
અમારું કામ તો કલાક એકમાં ફાઇનલ થઈ ગયું હતું. પહેલાં બુટીને ત્રણ ચાર બોક્સ જોઈએ, એમાં ન ગમ્યા, પછી ડિઝાઇન બતાવી, પણ એ કે હાજર મને તો આ મગાવવાની થશે, તો એટલે ફક્ત કાલ લે જ આવે છે.
હમ કાલે બપોર સુધીમાં આવે છે.
ફાઇનલ.
હા, બાકી જો
ને બધાય બુટીની ઇંતજારમાં હે કાલું બપોર બધું
તું કે બધાય?
બધાય એટલે કામ હું એક જ થોડી હોય.
હા ને બધાય જો વાટ જોવે ને બે કે બુટી ક્યાં? હું કે બુટી આજે કાલે આવી છે. તો જો ચા પાણી બને છે, ચા પાણી પીએ નાખીએ ને એવા વીડિયો આપણે આ પૂરો કરી નાખીએ.